નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના બસ ડ્રાઈવરે દારૂ પીધેલી હાલતમાં બસ હંકારી વાડજ ટ્રાફિક સિગ્નલને બસ અથડાવી બસમાં સવાર પાંત્રીસ મુસાફરોના જીવ જોખમમાં મૂકતા ઘટના બાદ ડ્રાઈવરને નોકરીમાંથી બરતરફ કરવાની સાથે એજન્સીએ પેનલ્ટી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં મોટી દુર્ઘટના બનતા રહી ગઈ છે. એએમટીએસની બસ મનમોહન પાર્કથી નવા વાડજ તરફ જઈ રહી હતી. એ સમયે દારૂ પીધેલી હાલતમાં બસ હંકારી રહેલા બસ ડ્રાઈવરે બપોરે એક ને પચીસ કલાકના સુમારે વાડજ સર્કલ પર ટ્રાફિક સિગ્નલ પાસે બસ અથડાવી અકસ્માત સર્જતા બસમાં મુસાફરી કરી રહેલા પાંત્રીસ જેટલા મુસાફરોના જીવ તાળવે બંધાઈ ગયા હતા. બસમાં મુસાફરી કરી રહેલા લોકોને બસ ડ્રાઈવર નશાની હાલતમાં બસ હંકારતો હોવાથી ખબર પડતા બસમાંથી નીચે ઉતરી ગયા હતા. લોકોએ નશાની હાલતમાં રહેલા ડ્રાઈવરનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ઘટના બાદ એએમટીએસના આર એલ પાંડે ડ્રાઈવરના બચાવમાં આવ્યા હતા એમ તેમણે કહ્યું. ડ્રાઈવરે બસ એક ટ્રાફિક સિગ્નલ સાથે અથડાવી હતી. ઘટના બાદ બસમાં મુસાફરી કરેલા મુસાફરોએ બસ બંધ કરી અન્ય બસમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા.